ચાલો ભાઈ, તમે પણ મહુવાની આસપાસ રહો છો અને તમે પણ સેકન્ડ હેન્ડ બાઇક લેવાનું વિચારતા હોય, એ પણ ખાતરીબંધ, એ પણ કોઈ પણ કંપનીની મળી જવાની છે અને ભાઈ, સો ટકા કન્ડિશન સાથે મળી જવાની છે ગાડી. તો તમારી માટે
Akshar Auto Mahuva લઈને આવ્યું છે તમારી માટે ગાડીઓનો ખજાનો.
અને હા ભાઈ, અહીંયા તમને બધી જ કંપનીની ગાડી મળી જવાની છે, એ પણ ખાતરી બંધ, જેમ કે હીરો, હોન્ડા, બજાજ, ટીવીએસ, બધી જ કંપનીની ગાડી મળી જવાની છે.
અક્ષર ઓટો મહુવામાં અમે લાવ્યા છીએ ટુ વ્હીલ સેકન્ડ હેન્ડ ગાડીની વિશાળ શ્રેણી, સસ્તા દરમાં, વ્યાજબી રેટમાં અને કો- એકદમ સારી કન્ડિશનમાં. લેવા માટે અવશ્ય મુલાકાત લો અક્ષર ઓટો મહુવા.
અને હા ભાઈ, તમને તમારા નામે કરી દેવામાં આવશે અને યુટ્યુબ ચેનલને આજે સબસ્ક્રાઇબ કરો, સ્ક્રીન ઉપર દેખાય છે, અને ડેઈલીનું ન્યૂ અપડેટ મેળવો. તો આજે જ મુલાકાત લો અક્ષર ઓટો કન્સલ્ટ મહુવાની, જેમનું એડ્રેસ છે સાવરકુંડલા રોડ, મ્યુનિસિપલ શોપિંગ સેન્ટર, દુકાન નંબર પંચાણું, મહુવા. તો પહોંચી જજો અને તમારા વિડીયો છે ને આ મિત્રોને શેર કરી દેજો એટલે.